વિધર્મી પરિણીત યુવક હિન્દુ પરિણીત યુવતીને ભગાડી ગયો. સિહોરનો વિધર્મી યુવક અને અમદાવાદ ખાતે સાસરે અને શિહોરમા પિયર ધરાવતી યુવતીને અમદાવાદ ખાતેથી ભગાડી ગયો. બંને પરિણીત તેમજ બંને એક એક સંતાનના માતા પિતા હોય. પરિણીત યુવતી 5 વર્ષનું બાળક મૂકીને જતી રહી. લવ જેહાદ જેવી ઘટનાને લઈ સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ પોલીસ સ્ટેશનમાં આવેદન અપાયું. આગેવાન દીપક જાની અને વિશ્વ હિન્દુ પરિષદના વિજયભાઈએ આ બનાવને લઈને પ્રતિક્રિયા આપી હતી.
જય શ્રી રામ. મારું નામ વિજય શેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા સહસંયોજક. થોડા દિવસ પહેલાં એક કિસ્સો ધ્યાનમાં આવે છે કે શિહોરની હિન્દુ પરિવારની એક દીકરી કે જે અમદાવાદ સાસરે હોય છે, જે પરિણીત છે, જેને સંતાનો પણ છે અને શિહોરનો એક વિધર્મી યુવક જે પોતે પણ પરિણીત છે અને એક સંતાનોનો પિતા છે, આ વ્યક્તિ દ્વારા આ દીકરીને લલચાવી ફોસલાવીને પોતાના પરિવારથી દૂર કરી અને ભગાડી જવામાં આવ્યો છે. લવ જિહાદની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને શિહોરની અંદર હિન્દુ સમાજની દીકરીઓ ઉપર લવ જિહાદની અવારનવાર આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે. વિધર્મી યુવકો દ્વારા દીકરીઓને પોતાનો શિકાર બનાવવામાં આવતો હોય છે. તો આજે શિહોરના હિન્દુ સમાજ દ્વારા શિહોર પોલીસ તંત્રને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે છે કે આ બનાવની અંદર લવ જિહાદનો કેસ દાખલ કરવામાં આવે અને પરિણીત હોવા છતાં પણ જે દીકરીને ભગાડી જવામાં આવી છે, તો આ ગુનાની અંદર જે કંઈ પણ કલમો રજૂ કરવાની થતી હોય તે કલમો એડ કરી અને વહેલી તકે આ દીકરીને પોતાના સંતાનોની ભેગી કરે, જેના નાનો બાળક છે જે મા વગર રડી રહ્યો છે, આ દીકરીને પોતાના સંતાનો સાથે ભેગી કરે અને આ વિધર્મી યુવકને એક દાખલારૂપી સજા આપે કે જે ભવિષ્યમાં ક્યારેય કોઈ વિધર્મી યુવક આવી હિન્દુ સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર ગુજારવાના આશ્રયથી ભગાડી ન જાય. જય શ્રી રામ.
જય શ્રી રામ. સિહોરની અંદર દરેક સમાજ શાંતિ અને પ્રેમભાવથી રહે છે, પણ થોડા દિવસ પહેલાં હિન્દુ સમાજની એક દીકરીને એક વિધર્મી લલચાવી ફોસલાવીને લઈ ગયો હોય, એના સંદર્ભમાં આજે સમગ્ર હિન્દુ સમાજ સિહોર ખાતે ભેગો થયો અને આ દીકરીને પાછી લાવવા માટે પોલીસ સ્ટેશન અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટે સૌ ભેગા થઈ દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ દીકરી પાછી આવે અને એમના ઘરે પાછી પરિણીત હોવાથી એમના ઘરે પાછી ફરે અને સરકારને રજૂઆત કરી અને સિહોરની શાંતિ ન ડહોળાય એના માટે આજે અમે શિહોર પોલીસ સ્ટેશન અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે. જય શ્રી રામ.